Audio Jungle.
બોપલ fire બ્રિગેડમાં ફરજ બજાવતા કર્મચારીની અવારનવાર ફરિયાદો અને ગેરવર્તનની ફરિયાદો મળતા તેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. શહેરમાં ફાયર બ્રિગેડમાં અવારનવાર અનેક વિવાદો સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં ચાંદખેડા ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા હિતેન્દ્ર ભદોરિયા નામના ફાયરમેનની થોડાક મહિના અગાઉ બોપલ ફાયર સ્ટેશનમાં બદલી કરાઈ હતી, જે બાદ તેને પરત ચાંદખેડા ફાયર સ્ટેશન જવાનું હોવાથી અનેક ભલામણો કરાવી હતી. જો કે કોઈ જ બદલી થઈ ન હતી. આથી તે ફાયરના સ્ટાફ અને ફાયર સ્ટેશન ઓફિસર સાથે ગેરવર્તન કરતો તેમજ ડિસિપ્લિન પણ જાળવતો ન હતો. કોઈ અધિકારી કામ સોંપે તો પણ સ્પષ્ટપણે ના પાડી દેતો. આ અંગે ચીફ ફાયર ઓફિસરને અનેક ફરિયાદો મળતા તેમણે હિતેન્દ્રને મળવા માટે બોલાવ્યો હતો. ચીફ ફાયર ઓફિસર તેને ઠપકો આપશે તેવું માનીને હિતેન્દ્રએ મોબાઈલમાં સ્ટિંગ કરવાનું શરૂ કર્યું હતું. ચીફ ફાયર ઓફિસરને શંકા જતા તેમણે મોબાઈલ ચેક કર્યો તો તેમાંથી પાંચથી છ વીડિયો મળ્યા હતા. આથી ફાયર ઓફિસરે કમિશનરને પુરાવા સાથે રજૂઆત કરતા હિતેન્દ્રને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે, તેમજ તેની સામે ખાતાકીય તપાસ પણ શરૂ કરાઈ છે. ઉલ્લેખનીય છે કે બોપલ ફાયર સ્ટેશનમાં ફરજ બજાવતા કેટલાક ફાયર કર્મીને ઉચ્ચ ફાયર ઓફિસર દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હોવાની પણ ચર્ચાઓ ચાલી છે, તેમજ કેટલાક ફાયર કર્મીએ રજૂઆતો પણ કરી છે, પરંતુ કોઈ જ નિર્ણય લેવામાં ન આવતા ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે.